Hello everyone, welcome back to my channel. કેમ છો? મજામાં? તો આજે હું તમારી સાથે કોઈ રેસીપી શેર નથી કરવાની, પરંતુ એક ખૂબ જ કિચન ટિપ્સ તમારી સાથે હું શેર કરવાની છું. અને આગળ પણ તમે ખૂબ જ ખૂબ જ તમારો આભાર છે તે મારી દરેક કિચન ટિપ્સ તમને ગમાડી છે. તો અહીં આપણે બસ લોટથી જ આપણે તાંબા અને પિત્તળના વાસણ ચમકાવવાના છીએ. તો બજારમાં ઘણા બધા કેમિકલ જેવા પાવડર અને લિક્વિડ મળતા જ હોય છે, તેનાથી પણ પિત્તળના વાસણ સાફ થતા હોય છે, પરંતુ તેનાથી આપણા હાથ એટલા અને સ્કિન પણ બગડી જતી હોય છે અને એલર્જી પણ થતી હોય છે. તો ચલો let's start. આજે આપણે લોટથી જ વાસણ ચમકાવીશું. તો અહીં મેં એક મીડિયમ સાઇઝની વાટકી લીધી છે અને એક ચમચી ભરીને મેં ઘઉંનો લોટ લીધો છે. તમે કોઈ પણ લોટ તમે લઈ શકો છો, અથવા તો લોટ ચાળતા જે ઉપરનો જે કચરો હોય કે જે થૂલું કહીએ આપણે તે વધ્યું હોય તો તે પણ તમે આમાં લઈ શકો છો. ફક્ત આપણે વાસણ સાફ કરવાના છે. અહીં મેં એક ચમચી ભરીને મેં મીઠું લીધું છે. તો હવે મીઠું અને આ ઘઉંનો લોટ બંને મિક્સ કરી દેવાનો છે. તો અહીં મેન વસ્તુ છે તે વિનેગર છે. અહીં મેં વ્હાઈટ વિનેગરનો ઉપયોગ કર્યો છે. તો આપણે આ લોટને વ્હાઈટ વિનેગરથી જ આપણે તેનું પેસ્ટ તૈયાર કરવાની છે. તો જેટલો તમે લોટ લીધો હોય, એક ચમચી હોય અથવા તો અડધી ચમચી હોય, તેના સામે એ પ્રમાણે વ્હાઈટ વિનેગર લેવાનું છે કે જે થોડું પેસ્ટ ટાઈપનું થઈ જાય, જેથી કરીને આપણને વાસણ ઉપર લગાવવાની સરળતા રહે. બસ એટલા માટે જ એટલું વ્હાઈટ વિનેગર લેવાનું છે. તો અહીં હવે પેસ્ટ આપણે રેડી કરી દીધી છે. બરાબર હું ચમચીથી મિક્સ કરી દઈશ, જેથી કરીને અંદર કોઈ લમ્સ ન પડે. તો આ બજારના કેમિકલથી ખૂબ જ આપણે દૂર રહેવાય છે અને ફક્ત ને ફક્ત બસ આ પેસ્ટ આપણે તરત જ રેડી કરવાની છે. રેડી કરેલી પેસ્ટ તમારે રાખી મૂકવાની નથી. જ્યારે તમે જેટલા વાસણ તમારે સાફ કરવાના હોય તે પ્રમાણે તમારે આ પેસ્ટ રેડી કરવાની રહેશે. આગળ વધતા પહેલાં જો મારી ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય અને આજની ટ્રીક ટિપ્સ તમને ગમે તો પ્લીઝ મારી ચેનલને લાઇક કરો, શેર કરો, ફેમિલી ફ્રેન્ડ્સને શેર કરો અને પ્લીઝ સબસ્ક્રાઈબ અને કમેન્ટ જરૂરથી કરજો. તો અહીં મેં ખરાબ પોઝિશનમાં આ લોટાની છે, તો આપણે આ લોટાને ચમકાવવાનું છે. તો બસ આવી રીતે હાથની મદદથી જ આ પેસ્ટ આવી રીતે લગાવવાની છે. બસ ખાલી લગાવવાની જ છે, તેને ઘસવાની પણ નથી કે ગમે તે કોઈ સ્પંજથી પણ નથી ઘસવાનો. બસ એક આંગળીની એકદમ હળવા હાથથી આપણે રબ કરીશું તો પણ લોટો તરત જ ચમકી જશે. અને કેમિકલ વગરનું છે તો આપણે આવી રીતે હાથમાં લઈને પણ લગાવી શકીશું. કેમ કે અમુક ટાઈમે કેવું હોય છે કે કેમિકલવાળું હોય છે તો તેમાં તેને ગ્લવ્સ પહેરવાની જરૂર પડતી હોય છે, પરંતુ આમાં કોઈ ગ્લવ્સ પહેરવાની પણ જરૂર નહીં રહે અને બસ આવી રીતે પેસ્ટ સારી રીતે આવી રીતે લગાવી દેવાની છે.
અને લગાવતા જ તમને દેખાઈ ગયું છે કે તેની અસર તરત જ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, હું તમને બંને ભાગ પણ તમને છે ને બતાવીશ કે પહેલાં કેવા કેવો લોટો હતો ને અત્યારે કેવો થઈ ગયો છે. જો તમારે થોડું વધારે પોઝિશન ખરાબ હોય તો આવી રીતે તમે પેસ્ટ લગાવીને પણ ફક્ત અડધી મિનિટ સુધી પણ તમે રાખી શકો છો, તો પણ તરત જ સરસ થઈ જશે. એટલે કે આમાં કોઈ જ મહેનત નથી અને તરત જ ઘણા પ્રમાણમાં મોટા પ્રમાણમાં વાસણ હશે તો પણ તમે સરળતાથી સાફ કરી શકશો. અને આમાં એવું હોય છે કે કહેવામાં આવે છે કે જો ભગવાનની મૂર્તિ હોય તેને કેમિકલથી સાફ ન કરવી, તેને બસ આવી રીતે ઘરેલુંથી જ આપણે તેમની મૂર્તિ સાફ કરવી પડે. અને ભગવાનના વાસણ પણ આવી રીતે કેમિકલથી સાફ ન કરવા જોઈએ. બસ આવી રીતે ઘરના લોટથી જ તમે આવી રીતે સાફ કરશો તો ભગવાનને પણ કોઈ કેમિકલ નહીં અડે. તો તમે જોઈ શકો છો બંનેનો ફરક ચોખ્ખો દેખાઈ ગયો છે. જે મેં પેસ્ટ લગાવી હતી તે ભાગ અને જે પહેલાંનો જે લોટાનો જે ભાગ છે તે આખો આસમાન જમીનનો ફરક દેખાઈ ગયો છે. તો એક આ તો ચલો રનિંગમાં વાપરીએ છીએ, પણ આ બોટલ તો જૂનામાં જૂની, વર્ષો જૂનામાં જૂની આ બોટલ છે, તેને પણ હું તમને તમારી એકદમ લાઈવ પ્રૂફ જ તમને બતાવીશ કે બસ બે વખત જ મેં રબ કર્યું છે અને તરત જ તેની અસર દેખાઈ ગઈ છે. તો આમ તમે જોઈ શકો છો બોટલ પણ એકદમ પટ્ટામાં સરસ એક અલગ પટ્ટો ક્લીન દેખાઈ ગયો છે. તો આમાં જૂનામાં જૂના વાસણ, ભગવાનના જે દીવા હોય કે ભગવાનની જે મૂર્તિ હોય તેને પણ આ કેમિકલ રહિત તમે સાફ કરી શકો છો અને તરત જ એ કોઈ મહેનત નહીં, કોઈ વધારે ઘસવાની પણ જરૂર નથી અને તરત જ સાફ થઈ જશે. તો હું આ લોટો અને આ બોટલ છે તેને બસ આવી રીતે પેસ્ટ લગાવી દઉં છું. એ પણ મારી આંગળીઓની મદદથી. મને કોઈ જ કોઈ સાઈડ ઇફેક્ટ થયો નથી, કોઈ બળતરા મને થઈ નથી, મારી સ્કિન પણ સારી રહે છે. તો હવે તો હવે આ બજારના કેમિકલ લિક્વિડ પાવડરથી દૂર રહો અને આ ઘરના સિમ્પલ એક ચમચી લોટથી તમે સાફ કરી શકશો અને કેમિકલથી પણ તમે દૂર રહી શકશો. અને જો આ ટ્રીક તમને કેવી લાગી તે તમે જરૂરથી મને કહેજો. અને જો તમે આ ટ્રીક તમને ખબર હોય અને આ ટ્રીક સિવાય તમને બીજી પણ ટ્રીક તમારે મગજમાં હોય કે આ ટ્રીકથી પિત્તળના અને તાંબાના વાસણ સાફ કરી શકાય છે, તો તમે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો આ ટ્રીકનો ઉપયોગ કરો તો મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમારા અભિપ્રાયો મને ખૂબ જ ગમશે અને તમે જરૂર જરૂરથી કમેન્ટ કરજો.
તો તાંબા અને પિત્તળના વાસણ ધોઈ નાખો, તેના પછી એક કોટન સારા કપડાથી તેને સારી રીતે લૂછીને કોરા કરી દેવા, નહીં તો તે હવાના સંપર્કમાં આવશે તો વળી પાછા તેને ડાઘ પડી જશે અને કાળા પણ પડી જશે. તો મેં બંને સરસ રીતે ક્લીન કરી દીધા છે, ચમકી પણ ગયા છે. તો આજની ટ્રીક તમને જો ગમી હોય તો પ્લીઝ લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો. અને તમે કમેન્ટ અને તમારી લાઇકથી મને મોટિવેશન મળે છે, નવા નવા આઈડિયા પણ મને લાવવાની મને એક મોટિવેશન મને મળે છે. તો હવે એક નવા આઈડિયા અથવા તો એક નવી રેસીપી સાથે મળીશું. બાય બાય, જય ભારત.